હેલો ફ્રેન્ડ્સ, Naynas Kitchenમાં તમારું સ્વાગત છે. ચાલો બનાવીએ આજની નવી રેસીપી. આજે આપણે બનાવીશું ફક્ત 5 મિનિટમાં તૈયાર થઈ જાય તેવું પાકા કેળાનું શાક. ઘરમાં જ્યારે કંઈ પણ શાક ન હોય તો આ શાક તમે ખૂબ જ ઝડપથી તૈયાર કરી શકો છો. તો ચાલો જોઈ લઈએ કેવી રીતે બને છે આ પાકા કેળાનું શાક. પાકા કેળાનું શાક બનાવવા માટે મેં અહીં પેનમાં 3 ચમચી જેટલું તેલ એડ કરેલું છે. આ શાકમાં તેલ થોડું આગળ પડતું હોય છે. તેલ અહીં આપણું થોડું ગરમ થાય ત્યાર પછી તેમાં આપણે વઘાર કરીશું. હાફ ચમચી જેટલું અહીં આપણે જીરું એડ કરીશું. 2 લીલા મરચાં એડ કરીશું. તમને જે પ્રમાણે તીખું પસંદ હોય તે પ્રમાણે તમે મરચાં વધારે કે ઓછા લઈ શકો છો. હાફ ચમચી જેટલી હિંગ એડ કરીશું. હાફ ચમચી જેટલી હળદર એડ કરીશું. મેં અહીં 2 મોટી સાઈઝના ટમેટાને કટ કરી લીધેલા છે, તે એડ કરીશું. હાફ ચમચી જેટલું અહીં આપણે મીઠું એડ કરીશું. અહીં આપણા ટમેટા એકદમ સારી રીતે કૂક થઈ જાય ત્યાં સુધી આપણે તેને થવા દઈશું. અહીં આપણા ટમેટા એકદમ સારી રીતે ચડી ગયા છે. હવે આપણે મસાલા કરીશું. હાફ ચમચી જેટલું લાલ મરચું પાવડર એડ કરીશું. ધાણા જીરું પાવડર એડ કરીશું હાફ ચમચી જેટલું. હાફ ચમચી જેટલો ગરમ મસાલો એડ કરીશું. તમને જે પ્રમાણે તીખું પસંદ હોય તે પ્રમાણે તમે લાલ મરચું પાવડર વધારે કે ઓછું લઈ શકો છો. મેં અહીં 2 નંગ પાકા કેળાને કટ કરી લીધેલા છે. કેળાની સ્લાઈસ થોડી જાડી જ રાખવાની, જો તમે પતલી રાખશો તો તે એકદમ કૂક થઈ જશે. આપણે તેને એડ કરીશું. આ કેળાનું શાક તમે રોટલી સાથે કે ભાખરી સાથે ખાઈ શકો છો. ફક્ત 5થી 10 મિનિટમાં આ શાક બનીને એકદમ સારી રીતે તૈયાર થઈ જશે. આપણે તેને 2થી 3 મિનિટ માટે થવા દઈશું.
અહીં આપણું પાકા કેળાનું શાક બનીને એકદમ સરસ તૈયાર થઈ ગયું છે. તમને જો આ રેસીપી પસંદ પડે તો તેને તમે લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા. બેલ આઇકનને જરૂરથી પ્રેસ કરજો, જેથી મારી નવી રેસીપીની નોટિફિકેશન સૌથી પહેલાં તમને જોવા મળે. ઉપરથી થોડા લીલા ધાણા એડ કરીશું અને આપણે આ કેળાના શાકને એક સર્વિંગ બાઉલમાં કાઢી લઈશું. તો તૈયાર છે અહીં આપણું ઝટપટ બની જાય તેવું પાકા કેળાનું શાક.